સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાંથી જોઈએ આજના મહત્વના સમાચાર અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને દિવ્ય આત્માઓની શાંતિ માટે ન્યૂ પાર્થ નવોદય તાલીમરક્ત સંજેલીના વિદ્યાર્થીઓએ હર્ષોભરી શ્રદ્ધાંજલિ આપી ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થશે આખા દેશમાં કાજુ કંપાવી નાખે તેવી અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાથી તમામ દેશના નાગરિકો દુઃખી છે ત્યારે સંજેલી તાલુકામાં આવેલ જય એમબી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્ક નવોદય તાલીમ રક્ષ સંજેલી ખાતે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ ગાયત્રી મંત્ર બોલી જીવ ગુમાવનાર તમામ પીડિતો અને તેમના પરિવારજનો પ્રત્યે હૃદયપૂર્વક સંવેદના વ્યક્ત કરીએ રક્ષ દિલીપ કુમાર મકવાણાએ જીવ ગુમાવનાર તમામને ચૈતન્ય શાશ્વત સુખ અને શાંતિથી પ્રાપ્તિ કરાવે જેમને જીવ ગુમાવેલ છે તેમના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું અને અશુભ શ્રદ્ધાંજલિ આપી હતી ન્યૂ પાર્થ એજ્યુકેશન ગ્રુપ સંજેલીના સભ્યો રાજુભાઈ મકવાણા અશ્વિનભાઈ સંગાડા ઉપસ્થિત રહ્યા હતા આમ નિપાર્ક નવોદય તાલીમ્રમ સંજેલી દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી